ગુનાખોરી છોડી દો અથવા પરિણામ ભોગવવા તૈયાર રહો, આ શબ્દ છે એક IPS અધિકારીના અને તેમણે અનેક ગુનેગારો છે તેમને એકઠા કર્યા હતા અને ચેતવણી આપી હતી. કોણ છે IPS અધિકારી અને શું છે મામલો, તેને લઈને આજે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. નવરાત્રિના તહેવારની શરૂઆત થઈ છે અને આગામી દિવસોમાં દિવાળીનો પણ તહેવાર આવશે અને કાયદો વ્યવસ્થા વધારે ચુસ્ત બને અને અસામાજિક તત્વો છે તેઓને કોઈ પણ પ્રકારનું મોકળું મેદાન ન મળે તે માટે ગુજરાતની પોલીસ છે તે સક્રિય બની છે. અલગ અલગ જિલ્લાના પોલીસ વડા પણ હવે હરકતમાં આવ્યા છે. અસામાજિક તત્વો છે તેઓની યાદી પણ તૈયાર થઈ રહી છે અને તેઓને સૂચના આપી દેવામાં આવી છે કે ગુનાખોરી છોડી દો અથવા પરિણામ ભોગવવા માટે તૈયાર રહો, નહીં તો તમારા વરઘોડા પણ નીકળશે અને તમે જેલ ભેગા પણ થશો. અને આ જ મામલે રાજકોટ ગ્રામ્યના પોલીસ વડા વિજયસિંહ ગુર્જર આગળ વધ્યા છે અને તેમના જિલ્લામાં જે અસામાજિક તત્વો છે તેઓની યાદી તૈયાર કરવામાં આવી હતી અને તેઓને એકઠા કરવામાં આવ્યા હતા, જેમાંથી 400 જે ગુનેગારો છે ત્યાં એકઠા થયા હતા, જેમણે અનેક પ્રકારના ગુનાઓને અંજામ આપ્યા હતા, જેમાં પ્રોહિબિશન હોય, દારૂ હોય, જુગાર હોય, વરલી હોય, મેચના સટ્ટા હોય, હત્યા હોય, હત્યાનો પ્રયાસ હોય સહિતના અનેક પ્રકારના જે ગુનાને અંજામ આપ્યા હતા તેવા આ ગુનેગારોને એકઠા કરી કહી દેવામાં આવ્યું છે કે ગુનાખોરી છોડી દો અથવા પરિણામ ભોગવવા માટે તૈયાર રહો, નહીં તો તમારા પણ વરઘોડા નીકળશે.
છેલ્લા 5 વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર્જ છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે, એવા 800 જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. 800 જેટલા લોકોમાંથી આજ 400 જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક 3 માસમાં કરીશું.
माननीय एचएम सर और माननीय डीजी सर की हमारे कंटिन्यू सूचना रहती है और माननीय आईजी सर है, उनके રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે. ફરીથી આપણે મિટિંગ લેશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનનીય આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો 3 માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે, પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે, તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો મેન્ટર જો છે ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું. ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું અને એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે.
આમ જે પ્રકારે તહેવારોના દિવસોની શરૂઆત થઈ છે, અસામાજિક તત્વો છે તે ત્રાસ અને ઉપદ્રવ ન મચાવે અને આ રાજ્યના લોકો શાંતિથી તહેવારોની ઉજવણી કરી શકે તે માટે હવે આવા અસામાજિક તત્વો છે તેઓના લિસ્ટો એક પછી એક જગ્યાએ તૈયાર થઈ રહ્યા છે અને તેમને તેમની ભાષામાં પણ હવે પોલીસ અધિકારીઓના કર્મચારીઓએ સમજાવવાની શરૂઆત કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.